हम जा रहे ले, किधर जा रहे ले हमको भी मालूम नहीं, बस जा रहे ले। અત્યારે 1000 હજી વેકેન્સી આવશે. જો કોઈને જવું હોય ને તો હું હેને માહિતી એક જ દઉં અત્યારે ઇઝરાયલ માટેની. એમાં ડોક્યુમેન્ટ ખાલી રિઝ્યુમ, એક્સપિરિયન્સ લેટર, પાસપોર્ટ ને પીસીસી જોઈએ. એમાં જેને કડિયામાં જવું ને ભાઈ, એ તો ખાસ કરીને ખાલી પાસપોર્ટ હોય તો હાલશે. અત્યારે પાસ થઈ જાય ને પછી બીજી બધી વસ્તુ દેવો તો હાલશે, કારણ કે 6 તારીખ સુધી સબમિટ થાય. પાસપોર્ટ ખાલી હોય તો હાલશે. પાસ થઈ ગયા પછી બીજા બધા ડોક્યુમેન્ટ લઈ આવવાના રહે, બરોબર? એટલે કડિયા કામનું જોરદાર છે. આ 12, 11, 12, 13, 14 તારીખ સુધી એની ઇન્ટરવ્યૂ ચાલશે, બરોબર? જો કોઈ ભાઈઓ ઇન્ટરેસ્ટ ઓલું હોય, ઇન્ટરેસ્ટ જવાનો, તો એ પધારે ઓફિસે રાણાવાવ, બરોબર? અને બીજું એ કેવું હતું કે બીજી જનરલ વર્કરની હજી અઢળક આવે છે, તમે તમારી તૈયારી રાખજો જે કોઈને જવું હોય. અને ત્રીજું એ કહેવું હતું કે અઢળક વિઝાઓ આવશે G to જીની, ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ. ક્યારે આવે એ નક્કી નથી, આવશે 100%. હો, એમાં અમુક પૂરા થઈ ગયા હોય, સમજી લો. હા, કાલે તો રવિવાર.
એનો જે ગેર ચક્કરનો ચેન વાળું હોય ને, એનો બોલ ખુલે. તે આ કી કે ગેરમાં પડે જાય મોટરસાયકલ, પણ હાલે નહીં હાલે. મેં કરશનને ફોન કર્યો, મેં કીધું મોટરસાયકલ લઈને એકલો નાખ્યો તો કાં છે? મેં કીધું હાલતી ને પાકું જ છે કે આવી ગયું. એ તે કીધું જ, મેં કહી દીધું લખનું. એ પાછું કાલે મીટિંગ હતી તે.
ખાધું તમે?
ચાલુ જ છે.
યુટ્યુબર વાળાને કેવું ઉતારે નહીં. હા, મજા મજા હો ભાઈ, મજા કરવા આવ્યા તો મજા. આ બધા ખાવા જ આવ્યા કામ. ના ના, અમે ખાધું ને તે ખાવું. ફિલિંગ એવું થાય કે વિવાહમાં આવ્યા, વિવાહમાં આવ્યા એવું ફિલિંગ થાય.
લીલાભાઈ.
હા હા, કેવીક મજા આવી?
ઓહો, મજા શબ્દોમાં વર્ણન નથી થઈ ભાઈ.
તમારે ખાવાનું
ખાલી આ બધાયનું જ ના ઉતાર, અમે ઊભા અહીંયા.
તમારે તો ઉતાર્યા. કેવું મજા આવી?
મજા તમને આવી, એમને મજા આવી.
હા, બધાને મજા આવી ને તો વાંધો નહીં. તમને આવી મજા?
મજા કરો તો આવી અહીંયા.
હા, માપી ખાજો હો.
તમે જમ્યા?
ના ના, એ જમવું જો.
હવે જમી લ્યો.
બાકી બધા આવ્યા, બે જણા. અમારું તો નામ જ નથી લખ્યું.
અમારા ગામમાં ભેહું હમણાં પાંચમાં ગયા હતા, ચોપારીમાં બસો બસો ભેહું
તમે જો એને તમે સલાહ આપો ને એ બધું જ વધારે લાગે, કેમ કે તમારી સલાહ અમને કેટલી પેટમાં ઉતરે ને અમે કેટલી સમજી ગયા, તો અમારે હું એને સલાહ દેવી? અમે ટૂંકમાં ગુરુ તમને માની, અમે તમને માની.
હું તો બધાને સપોર્ટ કરા આખા યુટ્યુબર.
ફૂલ બાર બધી વાત તો.
આને ખબર હે મારી બેન.
હા, વળી
ન હોય તો મારે કઈ રીતના બનાવવું? એ મારે લોહી પીએ રોગ રોગ હાથી કરે ખબર છે.
ભાઈ, એ ભાઈ, તમને એક વાત કહું ભાભી, હું તમને માના બધું હાસું, પણ તમારે મારા ભાઈઓને કઈ નહીં કહેવાનું. ઈ મારો જીવ બળે, ખોટું બોલવું મારે મારા ભાઈઓને નથી અને ઈ નહીં ગમે. ગમે ભાઈ, ઈ નો હાલે.
એ કઈ કહેતા નથી, એમ કે કે મને ટાઈમ નથી મળતો.
ટાઈમ નથી મળતો ઈ.
ભાભી, ટાઈમ મળે તો હે ને અમારા આ ઘેરનું કાનું નીકળે ને નીકળે કાં એનું ખાતું એવું હોય, અમારે ઓડદરા રાખે ને ખાતું જ એવું હોય.
ઓ આંધા ઉથમું કર્યું તો ભાઈ રેવા દ્યો.
ઈ થોડું હાલે ભાઈ.
ના, આ શું કાંઈ સલાહ દ્યો, કારણ કે આ ચેનલ હું તો હમણાં હું ઇઝરાયલ ગયો જાય, મારે ટાઈમ નથી મળતો. ચેનલ ખાલી હા, આ 20,000 19,000 જેવા સબસ્ક્રાઈબ છે તો કાં
ભાભીને હલાવવાનું. તો ભાભી હલાવીએ જ ને. ભાભી, તો હલાવવાનું હો, બંધ ન કરે કઈ ચેનલ. એટલું ફોલોવર હોય તો બંધ થોડું કરે. કાંઈ નહીં, આપણી ટોપિક છે. એક દી હું ન્યા આવી ને એક દી તમે આવી એટલે કાંઈ વિડીયો આપણે બને છે કે આ અમારે જ્યાં મહેમાન છે.
બહેનો, ભાઈઓ, મિત્રો, વડીલો જે કોઈ પણ શૂટિંગ ઉતારતા હોય છે, જ્યાં શૂટિંગ ઉતારતા ત્યાં ધ્યાન રાખવાનું.
અમે મોજ મજા કરવા આવ્યા અને હવે જઈએ રેલવે સ્ટેશનની. જરાક આપણા છોકરા, મિત્રો, ભાઈઓ, અમારા આ જીવના ઘરાક બધા બોમ્બે જાય છે ઇઝરાયલ માટે, તો એને પણ શુભકામના દેતા આવીએ અને ગુડ લક કહેતા આવીએ, બરોબર ને? કે કમાવ સારું ને આગળ વધો.
સરસ સરસ.
અને આ કેવાની આ સાની હોટલ?
આ દૂધનું.
એ જોજે જોજે.
દૂધ, દૂધ, ઠેબાનું દૂધ.
ઠેબાનું દૂધ પીવું પછી.
દૂધ બનાવે ભાઈ.
અમે રેલવે સ્ટેશને પૂગી આવ્યા, પોરબંદર રેલવે સ્ટેશન.
બાપુના પાર્કિંગ હોય ને ના.
હા, ઊભા જ લાગે આપણા જ જો. હા જ છે, ઓલી કરની ગાવાય છે. હા, ઊભા જ છે, આ જ લાગે. હા હે.
જે વારી.
આપણા કાં ઓલા વ્યા કરે?
નથી જવા દે બાપુ, પાર્કિંગ આયા ના ના પાર્કિંગ.
વારીની પાછીમાં ઠઠા આગળ રાખતો.
હા હે આપણા.
નાની રાખવા દઈએ.
રાખવા દી.
મનાય.
પેલા તો આ હાઈ ક્લાસ છે. ડરશો નહીં ને કંઈ ફ્રોડ થાય ને તો સાયબર ક્રાઇમની ફરિયાદ માટે 1930 ડાયલ કરજો. આ રેલવે સ્ટેશન અમે આવ્યા, બરાબર. આપણા ભગતો કેટલાક જાય, કાં ઊભા. 9:30 વાગે સેટ જાય, ઓલા 9:45 વાગે જાય. આરી આ ઊભા, આ ટોરો આખો રેલગાડીમાં જાય. ભારતના ઝંડાને યાદ કરી લેજો એને કે.
જો, થેલા બેલા ને ભરે ને જાય. અમારે આજે આવે હાવજુ. અત્યારે બોમ્બે તરફ રવાના થાય ઇઝરાયલ માટે. ખૂબ તનતોડ મહેનત કરીને પાસ થઈને હવે નીકળે છે. આ ઇઝરાયલ મૂકવા આવ્યા હતા એ છોકરા હે બધાય. અને આજે 14 જણા નીકળે, ટોટલ 128 જણા નીકળવાના હે. ફેમિલીવાળાને મૂકવા આવ્યા અને રેલવે સ્ટેશને હે પોરબંદર, મુંબઈ રવાના થાય. એટલે બધાય ઓફિસમાં જે છોકરા હે અને જેટલા પાસ થેગા, જો આજે આવે હે ઠેલાવાળા, જે પાસ થેગા એ બધાય પૂગે જાહે, કોઈ ટેન્શન ન લેતા. હા, રેલવે સ્ટેશનેથી પાછા આવ્યા. હા, એ મૂકી દીધું. એમાં થઈ જાય. પાછા રેલવે સ્ટેશનેથી આવ્યા ને એવું ખાવાનું હે. હા, બેઠા ઈ. હા, બેઠા. જરા અમારે જે ખાવાનું બાકી છે. તો ચારી ઉપર આવો. હે? કા?
યુટ્યુબ પર નથી મૂકવું ને?
યુટ્યુબમાં જ મૂકવું અમારે.
હાલ ના ઉપડો બેઠો છે, હાલ.
રાજીબેનની છોકરી. રામભાઈ ને રાજીબેન. રામભાઈ ને રાજીબેન, પછી વાઈટી લખે ન થાય છે, એટલે ભાઈ ને બીન ને એટલે લાંબા લાંબા ને. સ્વાગત છે તમારું. ખાલી વાઈટી લખે નાખી એટલે આપણી થાય કે રામભાઈ રાજી.
આવો, આવો. એ બેન, કેવું જમવાનું હતું? હા, કેવું ખાવાનું જમવાનું?
ફર્સ્ટ ક્લાસ હતું ભાઈ, નંબર 1 દુનિયામાં હતું ખાવાનું ગુજરાતમાં.
એવું?
આટલું ફાઇન હતું.
कहाँ से आ रहे हैं?
हाँ, लंदन से आ रहा हूँ।
ओके, लंदन से आ रहे हैं आप, लंदन से आ रहे हैं।
Yeah.
તો ફાઇન હતું ને જમવાનું?
બ્યુટીફુલ, એબ્સોલ્યુટલી બ્યુટીફુલ ખાવાનું, બેસ્ટમાં બેસ્ટ પોરબંદરમાં. Thank you so much.
Thank you. પાછા આવશો બીજી ફરે? ચોક્કસ?
100%.
વેરી ગુડ, સારું, આવજો હો.
ઓકે.
Okay, thank you. અત્યારે તમે આમ તો અહીંના પોરબંદરના?
ના, London.
Okay, okay.
Best restaurant ever.
Okay, thank you. ના, ના, હજી છે એમાં. ઓલવીએ તાપ. હરગી આજે. ઓલો આવે કુટી વાળું.
જો બરોબર. જીવો બાહુબલી જો ઉપર હરગે. હવે ફેરવો જરાક, અધર રાખો જરાક, અધર ઊંચું કરો. હજી હરગે.
અરે આ લેવાનું હતું ખાલી. ભાઈ, પાણી નાખી દો ને કે વાર કરતા લાગી છે તમને.
હાલો, કમોન.
નો નો, ઈ હવે અડે અડતું જ નહીં. તમે લાગી છે ને, તમે રહેવા દો તો.
ખેંચો ખેંચો, ત્યાં હેઠે જ તાપ છે. તાપ ઓલવવાની કામગીરી ચાલુ છે. ના, બરોબર છે, બરોબર છે. હજે છે આમાં તાપ.
પાણા કોણ?
જતા.
પાણો કોણ?